ભરૂચ નગર સેવા સદન દ્વારા બનાવાયેલ ત્રણ કૃત્રિમ જળકુંડમાં વિસર્જિત શ્રીજીની પ્રતિમાઓને દહેજની બેલ કંપનીમાં વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. ભરૂચમાં લોકમાતા નર્મદા મૈયાને પ્રદૂષિત થતી અટકાવવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ કુંડમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ગણેશ વિસર્જન માટે મક્તમપુર, જેબી મોદી અને ગાયત્રી કુંડ એમ ત્રણ જેટલા કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં શ્રીજીની એક હજાર આઠસો ચુમ્માલીસ જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. માટીની પ્રતિમા તો કૃત્રિમ કુંડના પાણીમાં ઓગળી ગઈ હતી, પરંતુ પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓનું પદ્ધતિસર વિસર્જન ન થતાં અવદશાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે ભક્તોની લાગણી ન દુભાય એ હેતુથી આવી તમામ પ્રતિમાઓને સવારે દસ કલાકથી દહેજની બેલ કંપનીમાં લઈ જવામાં આવી હતી અને ત્યાં તમામ પ્રતિમાઓને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે.
ભરૂચ શહેરમાં દસ દિવસ પહેલા ભગવાન ગણેશજીનું આગમન થયું હતું. ગણેશજીના તહેવારને દરેક ભાવિ ભક્તોએ હર્ષોલ્લાસ અને શાંતિપૂર્વક વાતાવરણમાં ઉજવ્યો. દસમા દિવસે એના વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા દ્વારા ત્રણ કુંડનું આયોજન થયું હતું, મક્તમપુર, ઝાડેશ્વર અને જેબી મોદી પાર્ક. આ કુંડમાં ભરૂચ શહેર અને આજુબાજુના ગામોમાંથી આશરે બે હજાર મૂર્તિનું વિસર્જન કરવામાં આવેલું. એમાંથી માટીની મૂર્તિ એમાં પીગળી ગઈ છે અને પીઓપીની મૂર્તિને દહેજ ખાતે ગેલ કંપનીમાં લઈ જવામાં આવશે અને ત્યાં જીપીસીબીની નિગરાની હેઠળ વૈજ્ઞાનિક રીતે એનો એ કરવામાં આવશે. સાથોસાથ આ વિસર્જનના કાર્યમાં જે લોકો મદદરૂપ રહ્યા છે તેની સાથે ભાવિક ભક્તોએ પણ શાંતિપૂર્વક વાતાવરણમાં એનું વિસર્જન કર્યું છે, તેનો આભાર માનીએ છીએ. ભરૂચના એસપી શ્રી મયુરસિંહ ચાવડા, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ, ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સાથોસાથ ભરૂચ નગરપાલિકાની તમામ ટીમનો આભાર માનીને અભિનંદન પાઠવે છે કે સુંદર આયોજન કરી અને હર્ષોલ્લાસથી આ વિસર્જનનો કાર્યક્રમ પૂર્ણ કર્યો. અને સૌથી અગત્યની વાત એવી છે કે આ કાર્યમાં અમારા ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના ચેરમેન રાકેશ કહાર જાતે મક્તમપુરના કુંડમાં એ લોકો એમની ટીમ સાથે રહ્યા હતા અને આખું વિસર્જનના કાર્યમાં એ લોકો જોડાયેલા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.